મળવું, પ્રેમથી મળવું. તો મિત્રો, આપણે અહીં પ્રેમથી મળવા ભેગા થયા છીએ. આજે હું તમને સમાજ વિશે કંઈક કહેવા માંગુ છું કે સમાજ એટલે શું? સમાજ એટલે શું? ઘણા બધાને બોલતા જોયા છે, ઘણા બધાને બોલતા જોયા છે કે સમાજ એટલે શું? સમાજ એટલે શું? સમાજે તમને ખુરશી ના આપી? સમાજે તમને આગળ કરી તમારા ફોટા ના લીધા? સમાજે તમારું નામ મુખ્ય અતિથિમાં ના લખ્યું? પણ આ લોકો માટે પણ મારા અમુક પ્રશ્નો છે. શું સમાજ પ્રસિદ્ધિ મેળવવાનો એક સાધન છે? તમે કહેશો ને એમ જ સમાજ કરશે? પ્રખ્યાત થવું, પ્રસિદ્ધિ મેળવવી ખોટું નથી, પણ ગમે તેટલા મોટા નેતા હોય, સમાજ સેવા થકી જ આગળ વધ્યા છે. એનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે હાલમાં ચાલતા સમૂહ લગ્ન. સમાજનું નામ નહીં લઉં, પણ નેતા બન્યા પહેલા આ નેતાઓ સમાજના કાર્યો કરતા હતા અને નેતા બન્યા પછી પણ કરી રહ્યા છે. હું અને તમે જો આપણા જેવાથી જ આ સમાજ બન્યો હોય તો બધા આ સમાજથી ડરે છે શું કામ? સમાજમાં કાયદો નહીં સાહેબ, વ્યવસ્થા હોય છે. સમાજમાં ભય નહીં, ભરોસો હોય છે. સમાજમાં સૂચના નહીં, સમજ હોય છે. સમાજમાં શોષણ નહીં સાહેબ, પોષણ હોય છે. સમાજમાં અર્પણ નહીં, સમર્પણ હોય છે. એટલે સ્વયંને, એટલે કે બધાને સમાજમાં જાળવી રાખો. સમાજ સામૂહિક હિતો માટે હોય છે, વ્યક્તિત્વ સ્પર્ધા કે સ્વાર્થ માટે નથી હોતો. સમાજ એટલે એક એવું સંગઠન, એક એવો પરિવાર કે જ્યાં એકબીજાના સુખ દુઃખનો ખ્યાલ રાખવામાં આવે છે. પણ આજકાલ તો સમાજની વ્યાખ્યા બદલાઈ જ ગઈ છે. આજકાલ આજના યુગમાં સમાજ એટલે એક મુખવટો પહેરીને બેઠેલો એક પરિવાર. આજકાલ સમાજમાં લોકો એકબીજાના દુશ્મન બનીને બેઠેલા છે. કોઈનું સારું કામ થતું જોઈને અથવા સમાજ માટે કંઈક કરવા ઈચ્છતા લોકોને જોઈને આ અદેખાઈના લોકોને પાછા પડવા અલગ અલગ પેંતરા ઘડતા હોય છે. આજે આપણે આજના એક એવા યુગમાં રહીએ છીએ કે જ્યાં આપણે એકબીજાને નીચું બતાવવાનો એક પણ મોકો છોડતા નથી.
સમાજ માટે લડો, સમાજ માટે લડો. લડી ના શકો તો એના વિશે લખો, લડી ના શકો તો એના વિશે લખો અને લખી પણ ના શકો તો એના વિશે બોલો. અને જો બોલી પણ નથી શકતા તો જે સમાજ માટે લડે છે એને સાથ આપો. અને જો સાથ પણ નથી આપી શકતા તો જે સમાજ માટે લડે છે, બોલે છે કે લખે છે એને પ્રોત્સાહન આપો. અને જો આ પણ તમારાથી ના થાય તો તેના વિચારોને, તેના કાર્યોને, તેના મનોબળને તો તમે ના તોડો. ખરેખર મિત્રો, ચાણક્યના નિયમો આજના યુગને ઘણા લાગુ પડે એમ છે. હાલમાં દરેકે દરેક સમાજમાં આનો અભાવ છે. મિત્રો, મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.
ખૂબ જ નાની ઉંમરમાં પોતાની કાલી ગેલી ભાષામાં સમાજ વિશે આપણને અરીસો બતાવી ગઈ કુમારી વીરા વાળા. તેઓને પ્રોત્સાહિત કરશે.